પનીર સોફ્ટ કેટલું છે, એકદમ સ્પોન્જી. ખરાબ થયેલું, બગડેલું, વાસી દૂધ હતું ને, એનું આ પનીર બનેલું છે. અહીંયા મેં મલાઈ કાઢેલા દૂધમાંથી પનીર બનાવ્યું છે. તો જો રેસીપી સ્ટેપ બાય સ્ટેપ મારી રીતે તમે પણ જો પનીર બનાવશો તો બજાર કરતાં સસ્તું, સારું અને એકદમ ફટાફટ પનીર બની જશે. ઓછા દૂધમાં ઝાઝું પનીર કેવી રીતે બને છે એની આ રેસીપી છે. આજે આપણી પાસે બગડી ગયેલું દૂધ છે. હવે તમારા પાસે દૂધ લાંબો ટાઈમ સુધી ફ્રીજમાં પડેલું છે અથવા તો દૂધ ખરાબ થઈ ગયું છે, તમે શું કરો છો? તો પ્રશ્નના જવાબ મને પ્લીઝ કોમેન્ટ્સમાં આપજો. તમે દહીં બનાવો છો કે પછી તમે એ દૂધને ફેંકી દો છો કે પછી તમે એ દૂધનું પનીર બનાવો છો? તો આજે આપણે વાસી કે પછી ખરાબ થયેલા દૂધમાંથી બનાવીશું પનીર. તો અહીંયા મારા પાસે 1 લીટર જેટલું આરામથી દૂધ છે. તો 1 લીટર જેટલું મારા પાસે દૂધ છે. હવે આ દૂધ મારા પાસે 2 દિવસનું છે, જે ફ્રીજમાં પડેલું છે. કદાચ ખરાબ પણ થઈ ગયું હોય અથવા તો ન પણ હોય, પરંતુ હવે આપણે એ દૂધનો ઉપયોગ બિલકુલ ખાવામાં નથી કરવો. તો ચલો એનું આપણે પનીર બનાવીએ. તો હવે આ દૂધમાંથી હું પનીર બનાવીશ. 1 લીટર દૂધ છે તો મેં અહીંયા 3 લીંબુ લીધા છે. સૌથી પહેલાં હું 3 લીંબુનો રસ કાઢી લઉં છું, કારણ કે લીંબુનો રસ કાઢેલો હોય તો એકદમ સહેલું પડે છે આપણને. જ્યારે પણ તમે પનીર બનાવો ત્યારે લીંબુ જોઈએ આપણે, એટલે લીંબુનો રસ પહેલેથી જ કાઢી લેવાનો. 3 લીંબુનો રસ લેવાનો. મોટા મોટા લીંબુ હોય ને તો પણ 3 અને નાના નાના લીંબુ હોય તો પણ 3. 3 લીંબુનો રસ ફરજિયાત લેવાનો છે. તો અહીંયા આપણે લીંબુનો રસને સાઈડમાં લઈ લેવાનો છે. દૂધ મેં ગરમ કરવા મૂક્યું. દૂધ મારું ગરમ થઈ રહ્યું છે. ગેસની આંચ મેં દૂધ ગરમ કરતી વખતે થોડી ફૂલ રાખેલી છે. નવી નવી રસોઈ શીખતી બહેનો માટે આ સરસ મજાની રેસીપી છે. તમારા પાસે ફ્રેશ દૂધ છે ને તો પણ તમે આ જ રીતે પનીર બનાવી શકો છો. તમારા પાસે વાસી દૂધ છે તો પણ તમે આ જ રીતે પનીર બનાવી શકો છો. અહીંયા મારા પાસે દૂધ એકદમ, સોરી, આપણે પાસે જે લીંબુનું જ્યુસ હોય છે એકદમ સરસ મજાનું રેડી છે. હવે આ દૂધની તો ઓલરેડી મેં મલાઈ પણ કાઢી લીધી છે અને હવે આ દૂધમાંથી પનીર કાઢવાનું, તો પનીર બનાવવાનું છે. તો તમે અહીંયા જુઓ, આપણું દૂધ ગરમ કરવા માટે મૂક્યું ને મેં, દૂધ આપણું ગરમ થઈ રહ્યું છે. આપણે આ દૂધની અંદર ત્યારે જ આપણે એડ કરવાનું છે લીંબુનો રસ, જ્યારે એમાં એક ઉભરો આવે. તો એની વેઇટ કરીએ. તો અહીંયા હવે આપણે દૂધનો છે એક ઉભરો આવવાની તૈયારીમાં છે. એક વખત માત્ર ને માત્ર આપણે દૂધને હલાવીશું. દૂધને વધારે નહીં હલાવવાનું, નહીંતર જે પ્રોસેસ છે પનીર બનવાની એ અટકી જશે.
હવે આપણે એક ઉભરો આવવાની તૈયારી હોય ત્યારે આપણે એમાં લીંબુનો રસ એડ કરવાનો, પણ માત્ર 1થી 1.5 લીંબુનો રસ, એટલે કે તમે 3 લીંબુનો રસ હોય એમાંથી 50% લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. અને માત્ર ને માત્ર એક જ વખત આમ ચમચાને ધીમે ધીમે ફેરવી દેવાનો. અને હવે એમાં જ આપણે દૂધમાંથી પનીરને છૂટું પડવા દેવાનું છે. 2 મિનિટ સુધી આ પ્રોસેસ થવા દેવાની. અહીંયા તમારે વચ્ચે ચમચાથી સતત તમે હલાવ હલાવ કરશો તો આપણું જે દૂધ છે એમાં જે પનીર બને છે, દૂધમાંથી જે પનીર કન્વર્ટ થઈ રહ્યું હોય છે, એ પ્રોસેસ છે એ વચ્ચે બ્રેક લાગે છે, જેના કારણે આપણને વધારે ઝાઝું પનીર નહીં મળે. તો ઓછા દૂધમાં વધારે સરસ ઝાઝું અને એકદમ ગઠ્ઠીદાર પનીર આપણે જો લેવું હોય ને, તો આવી રીતે તમારે 1 મિનિટ સુધી ચડવા દેવાનું છે. હવે અહીંયા દૂધ આપણું ઉકળી રહ્યું છે, અહીંયા પનીર એકદમ છૂટું પડી રહ્યું છે. 1 મિનિટ થાય એટલે આપણે ફરી લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. ઓકે, તો અહીંયા લીંબુના રસને ગાળી લેવાનો, અથવા તો અહીંયા ચારણો હોય, આ જે કાણાવાળો જારી, એની મદદથી ગાળી લીધું છે મેં, એટલે જેના કારણે ઝીણા ઝીણા લીંબુના બીજ છે ને એ પણ આપણા પનીરમાં ન આવે. અને હવે આપણે ફરી હલાવી લેવાનું છે. તો અહીંયા મેં કેટલી વાર હલાવ્યું? માત્ર ને માત્ર 2 વાર. હવે આપણું જે પનીર છે એકદમ સરસ છૂટું પડી રહ્યું છે. તો અહીંયા આપણે હવે ફરી 2 મિનિટ સુધી તમે ઉકળવા દીધું છે. હવે આપણે ફરી એને થોડી વાર માટે ઉકાળીશું, એટલે કે 1 મિનિટ સુધી. તો અહીંયા સરસ રીતે આપણે પનીરને ઉકળવા દઈએ છીએ, જેના કારણે આપણું જે પનીર છે વધારે સરસ બને. તો અહીંયા આપણે જોઈએ તો વાવ, એકદમ સરસ મજાનું ગઠ્ઠીદાર પનીર આપણું છૂટું પડી રહ્યું છે. તો પાણી અને પનીર બંને છૂટું થઈ જશે, બે ભાગ થઈ જશે. તો ચલો આપણે હવે માત્ર 2 મિનિટ સુધી ઉકળવા દઈએ. અહીંયા 2 જ મિનિટમાં આપણું જે પનીર છે એ છૂટું પડશે. અહીંયા હજી આ પ્રોસેસ ચાલુ રહી છે. આ જે તમને દેખાય છે વ્હાઈટ વ્હાઈટ, એ બધું જ પનીર છે. પાણી છોડી દેશે, આપણું પનીર બની જશે માત્ર હવે 2 મિનિટમાં. તો અહીંયા હલાવતા નહીં, ઓકે? તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ આપણું પનીર ઉકળી ગયું. અહીંયા દેખાય છે તમને પાણી અને પનીર છૂટું પડતું દેખાય છે ને? યસ, તો આપણું પનીર છે બની ગયું છે. 4 મિનિટ ટોટલ થઈ છે. તમે બહુ વધારે પનીર હલાવ હલાવ કરતા હોય પનીર બનાવતી વખતે દૂધને, તો બિલકુલ એ ન કરતા. વાસણ તમે કોઈ પણ લઈ શકો છો. અહીંયા એવું નથી કે આપણે બહુ મોટું વાસણ લેવાનું અને ઝાઝો ગેસ બાળવાનો. અડધી કલાક સુધી આપણે દૂધને ઉકાળીશું તો જ આપણું પરફેક્ટ પનીર બનીને રેડી થઈ જશે, એવું બિલકુલ નથી. આ પ્રોસેસ માત્ર 3થી 4 જ મિનિટની છે અને છતાં પણ ગઠ્ઠીદાર જાળીદાર આપણું પનીર છે ને બની જાય છે. તો હવે માત્ર ને માત્ર 1 જ મિનિટ સુધી આપણે ઉકાળવાનું છે. ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની. હવે મીડિયમ આંચે આપણું પનીર બની રહ્યું છે. પનીર બતાવું કેવું બન્યું તો અહીંયા જુઓ તમે, એકદમ ગઠ્ઠાદાર અને જાળીદાર આપણું પનીર બન્યું છે. દૂધમાં પાણીનો ભાગ હતો એ એકદમ સરસ છૂટો પડી ગયો છે. આ જે પનીર છે એકદમ સરસ બનીને રેડી છે. ગેસની આંચ આપણે બંધ કરી દઈએ, બહુ ગરમ છે, થોડું ઠંડુ થાય ને એટલે આપણે કપડામાં ગાળી લેવાનું છે, જેના કારણે જે પાણીનો ભાગ છે તે નીકળી જાય અને પનીર બધું કપડામાં રહી જાય. તો આવું એકદમ પતલું મેં અહીંયા જે વ્હાઇટ કલરની ધોતી આવે છે, કોટનનું જે મલમલનું કાપડ હોય છે, એકદમ પતલું લીધું છે. બસ આવું જ કાપડ લેવાનું છે. તો હવે આપણે પહેલાં તો આ પાણી છે એને આપણે એક કાણાવાળું આવું નીચે વાસણ રાખવાનું, એના પર હું કપડાને આવી રીતે એ વાસણમાં આ કપડાને મૂકી દઉં છું અને વોશ બેસિનમાં આ વાસણ મૂકી દઉં અને બધું પાણી આમાં મૂકો એટલે પનીરનો ભાગ કપડામાં રહી જશે અને નીચે કાણાવાળું વાસણ છે એટલે બધું પાણી બહાર નીકળી જશે. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણું જે પનીર છે એને આપણે વોશ કરી લેવાનું. ઓકે, તો અહીંયા મેં 2થી 3 વખત વોશ કર્યું છે. હજી આપણું પનીર છૂટું છે. હવે તમારે ચપ્પાથી કટ કરવું છે, તમારે બજારમાં મળે છે એવું પનીર જોઈએ છે, તો એના માટે આપણે પોટલી વાળી દેવાની અને આ પનીરને ફ્રીજમાં, ફ્રીઝરમાં નહીં, ફ્રીજમાં સેટ થવા મૂકીશું. જેટલું પણ પાણીનો ભાગ હશે એ નીકળી જશે, જલ્દી સેટ પણ થઈ જશે. તમે ફ્રીજની બહાર રાખશો ને તો પનીર તમારું બનશે પણ ગઠ્ઠા નહીં પડે. અને આ જે પનીર છે એને આ રીતે ટાઈટ પોટલી વાળી લેવાની અને એ પછી આપણે આ વાસણ ઉપર થોડું વજન મૂકી દઈએ. નીચે એક બીજું વાસણ રાખવાનું, જેના કારણે જે પણ જો પાણી નીતરે છે ને એ વાસણમાં રહે, આપણું ફ્રીજ ગંદુ ના થાય. તો હવે હું શું કરું છું, આને આમ જ હું ફ્રીજમાં સેટ થવા મૂકી દઉં છું. 3 કલાકમાં આપણું પનીર એકદમ સરસ બની જશે. પનીર બન્યા પછી પનીરને ખાસ ધોવાનું, નહીંતર એમાં જે લીંબુ આપણે એડ કર્યું છે ખટાશનો ભાગ કાઢીશું ને તો જ આપણને પ્રોપર પનીરનો ટેસ્ટ આવશે. એટલા માટે પનીરને એકદમ વ્હાઈટ કરવું છે તો તમારે ધોવું પડશે અને પનીર છે એનો ખટાશનો ભાગ દૂર કરવા માટે પણ આપણે પનીરને વોશ કરવું પડશે. તો અહીંયા નળ નીચે જ પનીરને ધોઈ લેવાનું, એ પછી જ આપણે આ પ્રોપર પ્રોસેસ છે ફ્રીજમાં મૂકવાની કરવાની છે. ઓકે, તો હવે આપણે 3 કલાક પછી જોઈએ. 2થી 3 કલાકનો સમય થયો અને હવે આપણે જોઈએ તો આપણું જે પનીર છે એકદમ સરસ બની ગયું છે. ખરેખર આવી રીતે તમે પનીર બનાવશો તો બહુ સરસ બનશે. તો હવે આપણું જે પનીર છે એને આપણે આ પોટલીમાંથી રિમૂવ કરીએ. વાવ, એકદમ સરસ મજાનું આપણું પનીર બની ગયું છે, તમે જોઈ શકો છો.
તો હવે આ પનીરને કેવી રીતે પીસીસ કરવા એ જોઈએ. સરસ મજાનું પનીર બનીને રેડી થઈ ગયું છે. આ જે પનીર છે એ પનીરને આપણે પીસીસ કરીશું. એકદમ સરસ મજાના પીસ થાય છે. હવે તમે એ વિચારતા હશો કે એટલું બધું ગઠ્ઠો થાય. યસ, કેટલું જાડું પનીર થયું છે, જેનું થર છે કેટલું, એનું લેયર કેટલું જાડું છે તમે જુઓ. અને એકદમ સ્પોન્જી છે, એકદમ સોફ્ટ છે. જો, વાવ! બહાર કરતાં ઘરે જો તમે શાંતિથી ધીમે ધીમે બનાવશો તો બહાર કરતાં પણ એકદમ ધીમે ધીમે શાંતિથી સરસ મજાનું પનીર બનાવી શકો છો. અહીંયા આપણે પનીરના સરસ મજાના પીસીસ કરીશું. તો આપણી પાસે રેડી છે સરસ મજાના અલગ અલગ પનીરના પીસીસ. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં ઘણી બધી અલગ અલગ રીતે પીસીસ કર્યા છે, લંબ, રાઉન્ડ, રેક્ટેંગલ. ઓકે, તો વાવ, આવી રીતે તમે સરસ મજાના પનીરના પીસીસ કરો અને નાના મોટા સૌ કોઈને ઘરનું એકદમ ફ્રેશ તાજું પનીર ખવડાવો. તો ખરેખર આપ સૌને આ પનીર બનાવવાની રેસિપી કેવી લાગી છે? પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.